આપણે મહાદેવની પૂજા થઈ ગઈ સરસ મજાની. આપણે તુલસીજીની પણ પૂજા થઈ ગઈ છે. અને હવે આપણે પૂજા કરીને નવરા થઈ ગયા છે અને હવે આપણે રોટલી બનાવવાની છે સિરાવા માટે, આપણે બનાવી લઈ. હવે જાનુ સૂર્યનારાયણને જળ ચડાવવા જઈએ લોટી લઈને. કા ચાની તો બધું થઈ ગયું, હવે આપણે ખાલી રોટલી કરવાની છે. તો હાલો આપણે કરી નાખી ફટાફટ. લોટ તો મેં બાંધી નાખ્યો છે ને લોટ આપણો તૈયાર છે. આપણે રોટલી કરવાની છે ને આપણે ફટાફટ રોટલી કરી નાખી. પછી આપણે શ્રુતિના ચોટલા બે વારવાના છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો હાલો હવે આપણે બધા નાસ્તા પાણી કરી લઈ. શ્રુતિ ને જમન ને પપ્પા ને તો બધા આવી ગયા નાસ્તો કરવા. તો જ્યાં શ્રુતિ બેઠી છે, અહીંયા જમન છે, અહીંયા જમનના પપ્પા છે અને હવે બધું સિરાવાનો ચા. તો હાલો બધાય સિરાવા. આપણે પેલા સુરતીને ચોટલા કરી દેવાના છે, પછી આપણો સિરાવાનો વારો આવશે. પણ આ શનિવાર છે ને એટલે અંબોડો વારવાનો કા બેન? તો પેલા અંબોડો વાર દે સુરતીને. આપણે ભૂખ લાગી, વાટે નથી જોતા. જો જો.
મારે મોડું થઈ ગયું.
કામ મોડું થાય છે?
તો હું કરું?
તમારે હું નોકરીએ જવાનું છે?
એને બહુ કામ છે મારે.
એવું છે?
નોકરીથી વધારે કામ છે.
તો આજ શું સિરાવું તમારે?
ઘી ગોળ સિરાવું એક તો.
આજે એને ઘી ગર ખાવાનું. આજ મુરબા નથી ખાવા, મુરબાન રજા.
ઘી ગોળ ખાવું. ઘી બનાવી ને.
જો એની ખાવાની સ્ટાઇલ કેમ ખાઈ, કચોરામાં ગરી જા હો.
જોતો તો એમાં.
તો જો આજે આપ કામકાજ કરીને આપણે નવરા થઈ ગયા છે, બધું કામ સરસ મજાનું થઈ ગયું ને બાળકો આજ બંનેની સ્કૂલે ગયા છે. હવે આપણે પડા વારવાના છે, તો આપણે થોડાક પડા વાર નાખ્યા છે ને થોડાક વારવાના છે. ને આજ તો દ્રાક્ષની વેચવા આવ્યા હતા, તો આપણે દ્રાક્ષ લીધી છે. ઘરનું બધું કામકાજ કરીને રસોડામાં આવી ગયા છે ને શાક બટેકાનું કરી નાખ્યું છે. આપણે બટેટાનું શાક વઘાર નાખ્યું છે સરસ મજાનું. ને આમાં આપણે આંધર મૂકી દીધું છે. આમાં આપણે ભાત કરવાના છે. તો બાળકો આવે ને પહેલાં આપણે ફટાફટ રસોઈ કરી નાખી. આપણે ફટાફટ બટેકાનું શાકે વઘાર નાખ્યું ને ભાત પણ મૂકી દીધા છે. હવે બંને હમણાં સીટી થશે એટલે થઈ જશે આપણું જમવાનું. તો આ છોકરા પણ આપણા આવી જશે. ઓરણ મારે બેન હમણાં આવ્યા નથી, એટલી જ વાર છે. ઝાડવા જો સરસ થઈ ગયા, મસ્ત મજાનો વરસાદ આવે છે, સરસ મજાનો ઝીણો ઝીણો વરસાદ આવે છે, સરસ મજાનો. ઠંડી ઠંડી હવા આવે છે અને આપણા ઝાડવા જો કેવા સરસ થઈ ગયા.